Vadodara કોર્પોરેશન દ્વારા પિસ્તાલીસ વર્ષ પહેલા સયાજીબાગ પાણીની ટાંકીથી નવી ધરતી તરફ સાહીઠ ડાયામીટર પાણીની લાઇન નાખી હતી, જે લાઇન વર્ષો બાદ છેલ્લા વીસ દિવસથી લીકેજ થઈ છે, જેના કારણે પીવાના પાણીનો વિશ્વામિત્રી નદીમાં વેડફાટ થઈ રહ્યો છે. પાલિકાના પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ પાણીની લાઇન લીકેજ થવાની જાણ છે છતાં તેઓ સમારકામ કરી શકતા નથી. જે જગ્યાએ પાણીની લાઇન લીકેજ થઈ ત્યાં દસથી વધારે મગરો વસવાટ કરે છે. કોર્પોરેશનના અધિકારી કર્મચારી પાણી લાઇન રિપેર કરવા નદીમાં ઉતરે છે, તેવામાં મગરોનું ઝુંડ આવી પહોંચે છે, જેના કારણે તેમને કામગીરી કર્યા વગર પરત ફરવું પડે છે. પાણીની લાઇન લીકેજ થતા નાગરવાડા નવી ધરતી વિસ્તારમાં પાણીની સમસ્યા પણ ઊભી થઈ. કોર્પોરેશનના એન્જિનિયર દ્વારા પીવાના પાણીની લાઇન વિશ્વામિત્રી નદીમાં નાખતા નાગરિકો તેને અધિકારીઓનું બુદ્ધિનું પ્રદર્શન કહી રહ્યા છે.
અજુગતી વસ્તુ છે. અહીંયાથી ડ્રેનેજ બી જાય છે, એમાંથી પીવાની લાઈન બી જાય છે અને લાઈન બી કેવી રીતે જાય છે, સીધી ઉપરથી પહેલાં આવે છે, પાછી નીચેથી જાય છે, પાસ થઈને પાછી ઉપર જાય છે. એટલે આ રીતની, એટલે પ્રેશર બી આમાં ઘટે. એમને સીધી સીધી લાઈન ઉપરથી પાસ કરી હોતી તો આ તકલીફો ના થાત ને રિપેરિંગ બી ઇઝી બનત. પણ હાલમાં તો આ કંઈ લાગતું નથી, કારણ કે મગરો અહીંયા બહુ છે અને કોઈ રિપેરિંગ કરવાનું રિસ્ક લે નહીં. રિપેર કરવા આવે માણસની જવાબદારી કોણ લેશે?
Vadodara મહાનગરપાલિકાના અધિકારીઓએ જે પ્રકારે આ લાઈન જ્યારે પણ નાખવામાં આવી એ નાખી છે, એનાથી જ ખબર પડી જાય છે કે એ અધિકારીઓ એ એ લાઈનમાં એ લાઈન નાખવા માટે કે અધિકારી પદે રહેવા માટે જ યોગ્ય નથી. કેમ કે વિશ્વામિત્રી નદીમાં લગભગ છ થી આઠ મહિના માત્ર ગટરનું પાણી વહેતું હોય છે અને એવા સંજોગોમાં એ પાણીના વહેણની અંદર પીવાના પાણીની જે લાઈન નાખવામાં આવી છે ત્યાં જ ખબર પડી જાય કે આ Vadodara મહાનગરપાલિકાના અધિકારીઓએ બુદ્ધિનું દેવાળું ફૂકેલું છે. હવે એ લાઈન લીકેજ થઈ ગઈ છે. છેલ્લા પાંચ સાત વર્ષથી Vadodara શહેરની જનતા ગંદુ અને મલિન જળ પીવા માટે વિવશ થઈ ગયેલી છે.
Vadodara મહાનગરપાલિકાની વેઠ ઉતારવાની પદ્ધતિના કારણે હાલ Vadodara શહેરની પવિત્ર વિશ્વામિત્રી નદીમાં એક પાણીની લાઈન નીકાળી હતી. આ પાણીની લાઈન હાલમાં લીકેજ છે. કેટલાય સમયથી પીવાનું પાણી નદીમાં ભળી રહ્યું છે. સાથે એક બાજુ ઉનાળો છે, લોકોના પીવાના પાણીની સમસ્યા છે, લોકોને પીવાનું પાણી મળી નહીં રહ્યું. સાથે આ જ્યાં લીકેજીસ છે ત્યાં મગરોનો ત્રાસ છે, લીકેજીસ થઈ શકતું નથી. તો Vadodara મહાનગરપાલિકાના સત્તાધીશોને અધિકારીઓ જે તે સમયે લાઈન નાખી છે ત્યારે વિચાર કેમ કર્યો નહીં? હાલમાં પણ Vadodara મહાનગરપાલિકા જે પણ કામ કરે છે એ વેઠ ઉતારે છે, જેના કારણે Vadodara શહેરની જનતાને જે વેરો ભરે છે, વેરાનું વળતર મળવું જોઈએ, એ વળતર મળતું નથી.
ચોક્કસથી કહીશ આપને કે ખૂબ જ પડકારજનક કામ છે, પરંતુ માનનીય કમિશનરશ્રી અને એચઓડીશ્રીનો એટલો સહકાર પણ છે અને બધી જ ટીમો કામે લાગી છે. જે સ્પેશિયલ્સ બનાવવાના છે એ પણ બની રહ્યા છે અને જે અત્યારનું એલાઇનમેન્ટ છે એનાથી ઉપરના એલાઇનમેન્ટમાં ત્રણેય લાઈનો લઈ, એક ફીડર લાઇન અને બે ડિલિવરી લાઈનો છે, એને ઉપર લઈને કામગીરી કરી રહ્યા છે. આમાં ફોરેસ્ટની ટીમ પણ છે, ફાયરની ટીમ પણ રાખીશું અને જે મગરો અમે જોયા છે ત્યાં સુધી દસથી વધુ તો એ પાર્ટમાં છે અને પાઇપલાઇન ઉપર પણ મગરો આવે છે અને ત્યાં એમના ઘર પણ છે.
દસથી પંદર દિવસમાં કામગીરી પૂર્ણ થશે.
Vadodara શહેરના સ્માર્ટ અધિકારીઓની અડાવડતને કારણે હંમેશા Vadodara શહેરના જે નાગરિકો છે તેમને હેરાન થવું પડે છે. સયાજીબાગ ખાતે આવેલું આ જે કમાટી બાગનો આ જે વિસ્તાર છે ને અહીંયાથી જે રીતે પાણીની લાઈન જે પસાર થઈ રહી છે તે છેલ્લા વીસ દિવસથી લીકેજ છે અને તેના જ કારણે લોકોને પૂરતું પાણી નથી મળી રહ્યું. સયાજીબાગ ટાંકીથી નાગરવાડા સુધીની આખી આજે મુખ્ય ફીડરની લાઈન છે અને છેલ્લા વીસ દિવસથી આ લાઈન લીકેજ છે. જોકે મગરનો આ રહેણાંક વિસ્તાર હોવાથી પણ અહીંયા જે રિપેરિંગ કામ કરવું પણ જે અધિકારીઓ છે તેમને ખૂબ જ મુશ્કેલ બન્યું છે, કારણ કે જ્યારે પણ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ બોટ છે તેને પાણીમાં ઉતારવામાં આવે છે, પરંતુ તે સમયે જ મગરનું ટોળું છે તે અહીંયા આવી જાય છે અને ત્યારબાદ અધિકારીઓને પરત ફરવું પડે છે. સામેની સાઈડે આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે રીતે પાણીની જે નવી પાઇપલાઇન છે તે પણ અહીંયા મૂકવામાં આવી છે, પરંતુ આજે મગરના કારણે આ જે લાઇનની જે કામગીરી છે તે કરવી ખૂબ જ મુશ્કેલ બની છે. હાલ તો અધિકારીઓ છે તેઓ પણ છેલ્લા વીસ દિવસથી ક્યાંક ને ક્યાંક ખોરંભે ચડ્યા છે અને હાલ આખી આ જે કામગીરી છે તે પણ પૂર્ણ થઈ શકી નથી. ચાલીસથી પિસ્તાલીસ વર્ષ જૂની આ લાઇન છે, સમયસર જે રીતે મેન્ટેનન્સ થવું જોઈએ તે નથી થઈ શકતું અને તેના જ કારણે વારંવાર આ પ્રકારની જે પરિસ્થિતિ છે તે ઉદ્ભવે છે. ક્યાંક ને ક્યાંક આ જે અધિકારીઓ છે તેમની બુદ્ધિનું પ્રદર્શન પણ કહી શકાય, કારણ કે આખી આ જે લાઇન છે તે નીચેથી પસાર કરવામાં આવી છે. જો ચોક્કસથી ઉપરથી જતી તો આજે આ સમસ્યા ન થતી અને હાલ પણ જે Vadodara શહેરના જે નગરજનો છે તે ક્યાંક ને ક્યાંક અધિકારીઓની આ પ્રકારની કામગીરીથી હાલ પણ પીડાઈ રહ્યા હોય તે પ્રકારની સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. હવે ક્યારે આ જે પાણીની લાઇન છે તેનું સમારકામ કરવામાં આવે છે, ક્યારે Vadodara શહેરના જે નાગરિકો છે તેમને શુદ્ધ પીવાનું પાણી મળે છે તે તો આગામી સમયમાં જ ખબર પડશે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રકારની જે કામગીરી છે તેનાથી જે Vadodara શહેરના નાગરિકો છે તેમાં પણ રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે હર હંમેશા આ પ્રકારની કામગીરી થાય છે અને Vadodara શહેરના જે નાગરિકો છે તેમને ભોગવવું પડે છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.